ભૂજ તાલુકાના પધ્ધર નજીક આવેલ બીકેટી કંપની પાસેથી IPLની ક્રિકેટ મેચ પર ઓનલાઈન સટ્ટો રમતા કનૈયાબેના એક શખ્સને પોલીસે દબોચી લીધો છે. આ મામલે વધુમાં સૂત્રોના જણાવ્યા અનુસાર એલસીબીની ટીમને ખાનગી રાહે મળેલ બાતમીના આધારે આ કાર્યવાહી હાથ ધરવામાં આવેલ હતી, જેમાં પધ્ધર નજીકની બીકેટી કંપનીના ત્રીજા ગેટ સામે આવેલા શિવ સ્ટોર પાસે IPLની દિલ્હી અને હૈદરાબાદની મેચ પર ઓનલાઈન સટ્ટો રમતા કનૈયાબેના એક શખ્સને રોકડ રૂપિયા 5,000 સાથે ઝડપી પાડવામાં આવેલ છે. પકડાયેલ ઈસમના ફોનમાં સટ્ટાની બે આઈડી હતી, જેમાં રૂપિયા 24,375 5 બેલેન્સ હતી. જાણવા મળી રહ્યું છે કે આ મામલે કરવામાં આવેલ વધુ પૂછપરછ દરમિયાન આ બે આઈડી તેને સહારોપીઓની હોવાનું સામે આવ્યું હતું. પોલીસે આરોપી શખ્સ વિરુદ્ધ ગુનો નોંધી આગળની વધુ તપાસ હાથ ધરી છે.